Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ દસ પરીક્ષાનું પરિણામ આજે શિક્ષણ વિભાગ દ્વારા ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું. Gujarat રાજ્ય બોર્ડનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું. આણંદ જિલ્લાનું ધોરણ દસ બોર્ડનું પરિણામ ચુમ્મોતેર પોઈન્ટ ત્રેસઠ ટકા આવ્યું હતું. આણંદના બાકરોલ ખાતે નોલેજ હાઈસ્કૂલમાં બસો નવ વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી, જેમાંથી બસો ત્રણ વિદ્યાર્થીઓ પાસ થયા હતા. એકાવન વિદ્યાર્થીઓએ વન ગ્રેડ મેળવી આ સ્કૂલનું ગૌરવ વધાર્યું.
હું રાજેશભાઈ ચૌહાણ, નોલેજ ગ્રુપ આણંદનો ચેરમેન છું. આ વર્ષે દસમા ધોરણનું બોર્ડનું પરિણામ હમણાં જાહેર થયું. બે દિવસ પહેલાં ધોરણ બાર સાયન્સનું પરિણામ પણ જાહેર થયેલું. અત્યારે ધોરણ દસના પરિણામની અંદર અમારી શાળાના કુલ ચોત્રીસ વિદ્યાર્થીઓ અને નોલેજ હાઈસ્કૂલ અગિયારમામાં એડમિશન લીધેલા બાકીના સત્તર વિદ્યાર્થીઓ સાથે અત્યારે અમારી સાથે કુલ એકાવન વિદ્યાર્થીઓ એ વનવાળા અહીં ઉપસ્થિત છે અને લગભગ અમારી શાળાના ચોસઠ વિદ્યાર્થીઓ અને બાકીની શાળાના શાળાના લગભગ છત્રીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં છે. આમ કુલ સો વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં અને એ વન ગ્રેડની અંદર એકાવન કરતાં વધારે વિદ્યાર્થીઓ છે. ગત વર્ષે લગભગ પંદરથી સોળ વિદ્યાર્થીઓ એ વનમાં હતા, અત્યારે એ આંકડો લગભગ ત્રણ ગણો થઈ ગયો છે. આ જે વિદ્યાર્થીઓની પ્રગતિ છે, વિદ્યાર્થીઓની મહેનત છે, એના માટે હું મારા સ્ટાફને બિરદાવું છું, એમને ધન્યવાદ આપું છું. અને સાથે સાથે અમારા વાલી મિત્રો, વિદ્યાર્થીના મા બાપ, એમણે પણ બાળકની ખૂબ કાળજી લીધી, હૂંફ આપી, પ્રેમ આપ્યો અને સ્કૂલ દ્વારા એમને જે માર્ગદર્શન આપવામાં આવ્યું એ પ્રમાણે એમને ઘેર કરાવ્યું કામ, અને એના કારણે અમે આ પરિણામ મેળવી શક્યા છીએ.
કરું છું. મારા બોર્ડમાં ninety nine point sixty eight P R અને ninety five point sixty eight percent આવ્યા છે. હું મારી આ સક્સેસનું ક્રેડિટ મારા પેરેન્ટ્સ અને મારા બધા શિક્ષકોને આપીશ. એ લોકોએ આખા વર્ષ દરમિયાન અમારા ઉપર બહુ મહેનત કરી છે. મારા બધા ડાઉટ સોલ્વ કરીને અમે આ રિઝલ્ટ પ્રાપ્ત કરાવ્યું છે અને હું સાયન્સ એ ગ્રુપ.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.